નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર અને પાઠ સોળ, રજ્જુ ભસ્મ ભવતી ઇતિ, એટલે કે દોરડું ભસ્મ બની જાઓ. રજ્જુ એટલે કે દોરડું, ભસ્મ ભવતી ઇતિ એટલે કે બની જાઓ, દોરડું ભસ્મ બની જાઓ, એટલે કે રજ્જુ ભસ્મ ભવતી ઇતિ એટલે કે દોરડું ભસ્મ બની જાઓ. હવે આ જે અહીંયા આપેલી વાર્તા છે એ નીતિકથાની એક વાર્તા સરસ મજાની છે. મોટા ભાગે આપણે આબાલવૃદ્ધ સર્વને જો સરળતાથી કોઈ વાત ગળે ઉતારવી હોય તો વાર્તા દ્વારા ઉતારી શકાય છે. એટલે આ પણ એક સાહિત્ય પ્રકાર છે. એટલે કે સંસ્કૃત સાહિત્યમાં પ્રાણીઓને પાત્ર બનાવીને અનેક નીતિકથાઓ રચવામાં આવી છે. આ નીતિકથાઓ ક્યારેક કોઈક ગ્રંથના રૂપમાં સંગ્રહિત થઈ છે તો ક્યારેક લોકમુખે રહીને સુરક્ષિત રહી છે. એટલે ઘણી વખત અમુક પાત જે સમાજમાં પ્રાણીઓના જે પાત્રો છે એ એના જેવા જ સમાજમાં રહેલા પાત્રોને બતાવીને, એટલે એને કહેવા માટે પ્રાણીઓની પ્રાણી કથાઓ અને નીતિકથાઓ ઘણી બધી રચાયેલી છે અને એ આપણા માટે ઘણી બધી ઉપયોગી છે. તો જે આ નીતિકથાઓ છે તો ક્યારેક કોઈક વખત ગ્રંથના રૂપમાં આવી છે અને કોઈક વખત અમુક એવી છે કે જે માત્ર એકબીજાના કર્ણોપકર્ણ સાંભળીને રહી છે, તો જેટલી લખાયેલી છે એટલી અત્યારે ઉપલબ્ધ વધારે છે અને બાકી ઘણી બધી તો લુપ્ત પણ થઈ ગઈ. તો આ ક્યારેક લોકમુખે રહીને સુરક્ષિત રહી છે. તો આવી કથાઓ કર્ણોપકર્ણ આપણા સુધી પહોંચી છે અને આ પ્રકારની કથાઓએ એક બાજુ માનવ સમાજના ઘડતરનું કાર્ય કર્યું છે તો બીજી બાજુ શિષ્યોપદેશ માટે વિદવત સમુદાયને નવી નવી કથાઓ વિચારવાની પ્રેરણા કરવાનું કાર્ય પણ કર્યું છે. એટલે આ કથાઓએ ઘણું બધું ઉપયોગી એવું આપણા માટે કાર્ય કરેલું છે. એક તો લોકોના ઘડતર માટે કામ કરેલું છે અને બીજું કે જે વિદ્વાનો છે એને પોતાના શિષ્યને સમજાવવા માટે અને નવી નવી કથાઓ વિચારવા માટેની પ્રેરણા પણ પૂરી પાડી છે. તો આ કારણે જ આજે તે નવી નવી ઉપદેશાત્મક કથાઓ સંસ્કૃતમાં રચવામાં આવી રહી છે અને આ વધારે લોકભોગ્ય છે અને ઉપદેશાત્મક રીતે લોકોને કાંઈ સમજાવવું હોય તો આ વાર્તા દ્વારા સમજાવી શકાય. એટલે આજે પણ એ બધી સંસ્કૃતમાં આવી બધી નવી નવી વાર્તાઓ રચાઈ રહી છે. હવે કથા સંરચનાની આ પ્રવૃત્તિમાં જેમ વિવિધ પ્રાણીઓની પસંદગી કરવામાં આવી છે એવી રીતે ભોજ અને કાલિદાસ એ બે પાત્રોના કાલ્પનિક સંવાદોને કેન્દ્રમાં રાખીને પણ કેટલીક કથાઓ રચાય છે. એટલે આ જે ભોજ અને કાલિદાસ જે છે એમણે જેમ પહેલાં બધા ઘણા બધા અમુક કવિઓએ એવું કર્યું છે કે જેમણે પ્રાણીઓની વાત લઈ અને વિવિધ પ્રાણીઓની પસંદગી કરી છે એમના પાત્ર તરીકે, જ્યારે કાલિદાસ અને ભોજે કાલ્પનિક પાત્રો પસંદ કર્યા છે અને એવી રીતે એમણે કથાઓ રચી છે. એટલે જે ખરેખર બલ્લાલ સેન રચિત ભોજ પ્રબંધ છે, એ ભોજ પ્રબંધ પણ એ ગ્રંથમાંથી આ વાત લેવામાં આવી છે. એટલે કવિઓ અને વિદ્વાનોની યોગ્ય કદર કરનારા જે ધારાનગરીના રાજા હતા, માલવાધિપતિ કહેવાય, તો પરમાર વંશના જે રાજા, એ ભોજનું ચિત્ર જીવન ચરિત્ર છે ને બલ્લાલ સેન બલ્લાલ પંડિતે ભોજ પ્રબંધમાં સરસ રીતે આ લખેલું છે. અને કાલિદાસ, માઘ, ભવભૂતિ, દંડી આવા જુદા જુદા જે બધા કવિઓ થઈ ગયા, એ બધા કવિઓએ પણ રાજા ભોજના દરબારમાં એક આમ એકત્ર થઈ અને ચાતુરીભરી કથાઓની રચના પણ એમને કરેલી છે. પણ ભોજ પ્રબંધમાં આવતી ભોજ અને કાલિદાસની જે કથાઓ છે ને એ ખરેખર કાલ્પનિક છે, પણ છતાંય એટલી બધી સજીવ અને સચોટ છે કે જે વાંચે, જે વાચક વાંચે એ બધાને ખરેખર સાચી હોય એવી લાગે અને મંત્રમુગ્ધ કરી દે એવી વાર્તાઓ એ કાલિદાસ અને ભોજે લખેલી છે. હવે આ કથા કથાઓ રચાય છે અને સંસ્કૃતની આવી કેટલીક કથાઓ મહાકવિ બલ્લાલકૃત ભોજ પ્રબંધમાં સંગ્રહિત છે સંગ્રહિત છે અને આ કથા સંગ્રહ પણ નવી કથાઓને રચવામાં પ્રેરણા આપતો રહે છે અને આવી પ્રેરણાના ફળ સ્વરૂપે પ્રસ્તુત કથાની સંરચના કરવામાં આવી છે. એટલે એમ કે આવી બધી ઘણી બધી કથાઓનો જે સમૂહ છે એને વાંચીને આજે પણ ઘણા એમાંથી પ્રેરણા મેળવીને પોતે નવી નવી કથાઓ, નવી નવી વાર્તાઓ રચતા હોય છે અને આવી બધી પ્રેરણાના ફળ સ્વરૂપે જ આ વાર્તા પણ એવી રીતે જ લખાયેલી છે. એટલે કોઈક વસ્તુ માનો કે બનાવવાની હોય ત્યારે મોટાભાગે તો લોકો જે કાંઈ પરંપરાથી કાંઈ મળતા હોય એ બધા સાધનો, પદાર્થો અને એ જ રીતિ પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે અને એ પણ સફળતા પણ મળે જ છે. પણ ક્યારેક હંમેશા મળે જ એવું શક્ય એ પણ ન હોય. ક્યારેક એવું પણ બની શકે કે એ પરંપરા પ્રમાણે જો કરવામાં આવે તો એ શક્ય ન પણ બને. તો વિપરીત પદ્ધતિનો ઉપયોગ કરીને પણ નવું કંઈક બનાવી શકાય એવા વિચારને લઈને કેન્દ્રમાં રાખીને ભોજ અને કાલિદાસે આ કથાનું ગ્રથન કરેલું છે. એટલે વાત આખી કંઈક નવા વિચારની છે. તો કોઈક વસ્તુનું નિર્માણ કરવાનું હોય ત્યારે મોટાભાગે લોકો પરંપરાગત પ્રાપ્ત પદાર્થો અને પદ્ધતિને ધ્યાનમાં રાખીને પ્રવૃત્ત થાય છે, પરંતુ આ રીતે સર્વત્ર સફળતા મળે જ છે એ શક્ય નથી. ક્યારેક એવું બની શકે કે એમાં સફળતા ન પણ મળે મળે અને આવી સ્થિતિમાં પરંપરાથી વિપરીત પદ્ધતિનો પણ ક્યારેક આશ્રય લેવાનો રહે છે. તો આવી રીતે વિપરીત પરિસ્થિતિનો આશ્રય લઈને જો કાર્ય કરવામાં આવે તો પણ કાર્ય ઘણી વખત સફળતાને વરે છે.
તો આવા જ કંઈક વિચારને કેન્દ્રમાં રાખીને ભોજ કાલિદાસની આ સંવાદાત્મક કથાનું ગ્રથન કર્યું છે. રાજા ભોજ ભસ્મમાંથી રજ્જુ બનાવવાનું કહે છે. હવે પરંપરાગત પદ્ધતિનો આશ્રય લઈને બધા ભસ્મ ભેગી કરીને રજ્જુ બનાવવાનો ઉપક્રમ કરે છે, પણ તેમને સફળતા મળતી નથી. અને છેવટે કાલિદાસ આ કાર્ય કરી બતાવે છે અને તે ભસ્મમાંથી રજ્જુ બનાવવાને બદલે રજ્જુને જ ભસ્મ બનાવે છે અને આવી રીતે ભોજની ઈચ્છાને સંતોષે છે અને પુરસ્કાર મેળવે છે. માણસે સતત યાદ રાખવાનું છે કે પુરુષાર્થી અને બુદ્ધિમાન માણસને હંમેશા હંમેશ માટે દુનિયામાં કાંઈ જ પણ અસંભવ રહેતું નથી અને સંસારમાં કોઈ વસ્તુ અસંભવ રહેતી નથી. દરેક વસ્તુ એ મેળવી શકે છે, પામી શકે છે. થોડો એના માટે પ્રયાસ, મહેનત કરવું આવશ્યક હોય છે, જરૂરી હોય છે. જો એ મહેનત કરવામાં આવે અને યોગ્ય દિશામાં મહેનત હોય તો ચોક્કસ સફળતા મળે. એટલે અહીંયા જે પરંપરાગત પદ્ધતિ છે, કે પરંપરાગત સાધનો છે, પદાર્થો છે, એનાથી કંઈક જુદા જઈ અને કાલિદાસે કંઈક નવો વિચાર આપ્યો છે. એટલે કે ભસ્મમાંથી રજ્જુ બનાવવાને બદલે રજ્જુને જ ભસ્મ બનાવી દે છે. આખરે વાત તો એ જ બને છે, પણ એક પદ્ધતિ, રીતિ પદ્ધતિ છે જે છે એનાથી એ પોતે પોતાની રીતે એને અપનાવે છે કાલિદાસ અને એ પ્રમાણે બનાવી દે છે. તો અહીંયા બહુ સરસ એવી વાર્તા છે કે ભોજ રાજા પોતે રાજ્યની અંદર ફરમાન કરે છે કે મારા કોઈ ભસ્મમાંથી દોરડું બનાવી દે તો હું એમને એક હજાર રૂપિયા આપીશ, એટલે કે સોના મોહરો આપીશ. તો એ કાર્ય કરવા માટે બધા તત્પર બને છે, પણ એમાં બધાને સફળતા મળતી નથી. અને છેવટે કાલિદાસ આ કામ કરી બતાવે છે અને તે ભસ્મમાંથી દોરડું બનાવવાને બદલે દોરડાને જ ભસ્મ બનાવી દે છે. એટલે આવી રીતે કાલિદાસે ભોજની જે ઈચ્છા હતી એ ઈચ્છાને પૂરી કરી અને બદલામાં પોતે પુરસ્કાર પણ મેળવે છે. એટલે એના આધારે આપણે કહી શકીએ કે મોટા ભાગે આપણે આપણા માનસમાં જે ચિત્રણ હોય કે હંમેશા પરંપરાગત જે કાંઈ પ્રાપ્ત થતું હોય એ પ્રમાણે જ હંમેશા રહેવું, વર્તવું, કરવું, તો એ જ રીતે પદ્ધતિ કે એ જ પદાર્થો હંમેશા સફળતાને આપે છે એવું નથી, એ સફળતા ન પણ આપે. તો ત્યારે આપણે કંઈક નવીન આપણી રીતે કંઈ નવા વિચારને વરી અને નવા વિચાર, નવી વિચારધારા પ્રમાણે કાર્ય કરવામાં આવે તો સફળતા મળી શકે છે. તો હવે આપણે પાઠને ભાષાંતર માટે વિગતે જોઈએ. આપણે નોંધ પણ પૂછાતી હોય છે કાલિદાસ અને ભોજની નોંધ. તો ટૂંકમાં કહી શકીએ કે કાલિદાસ એ પોતે કવિ તરીકે ભોજ રાજાના દરબારમાં રહે છે અને ત્યાં પોતે આશ્રય મેળવી અને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે અને આવા સુંદર વિચારો, નવીન વિચારો એ આપવા માટે હંમેશા તત્પર રહેતા અને એના લીધે એ ભોજ રાજાના ખૂબ જ માનીતા એવા કવિ હતા. હવે જોઈએ, એકદા રાજસભાયામ ભોજેન ઉદ્ઘોષિતમ યદિ કશ્ચિત જનઃ ભસ્મના રજ્જુઃ રજ્જુમ નિર્માય મહ્યમ દાસ્યતિ તર્હિ અહમ તસ્મૈ રૂપ્યકાણામ સહસ્ત્રમ પ્રદાસ્યામિતિ. કે છે એકદા રાજસભાયામ, એકવાર રાજસભામાં, ભોજેન ઉદ્ઘોષિતમ, ભોજ રાજાએ ઘોષણા કરી ઘોષણા કરી કે યદિ કશ્ચિત જનઃ ભસ્મના રજ્જુમ નિર્માય મહ્યમ દાસ્યતિ તર્હિ અહમ તસ્મૈ રૂપ્યકાણામ સહસ્ત્રમ દાસ્યામિતિ. જો કોઈ માણસ, યદિ કશ્ચિત જનઃ, જો કોઈક માણસ ભસ્મ ભસ્મના રજ્જુમ નિર્માય, ભસ્મમાંથી કે રાખમાંથી, રજ્જુમ નિર્માય, દોરડું બનાવીને, મહ્યમ દાસ્યતિ, મને આપે અથવા મને આપશે. જો કોઈ માણસ માણસ ભસ્મમાંથી દોરડું બનાવીને મને આપશે, તર્હિ તો, અહમ તો હું, તસ્મૈ તેને, હું તેને, રૂપ્યકાણામ સહસ્ત્રમ, તો હું તેને હજાર રૂપિયા, જો અહીંયા કીધું છે સહસ્ત્રમ એટલે કે હજાર, રૂપ્યકાણામ હજાર રૂપિયા, પ્રદાસ્યામિતિ આપીશ એમ. તો હું તેને હજાર રૂપિયા આપીશ એમ. એકવાર રાજા ભોજે ઉદ્ઘોષણા કરી કે એકવાર લોકસભામાં કે રાજ્યસભામાં રાજાએ જાહેર કર્યું કે ઘોષણા કરી કે જો કોઈ માણસ ભસ્મમાંથી દોરડું બનાવીને મને આપશે તો હું તેને હજાર રૂપિયા આપીશ એમ. હવે રાજ્ઞઃ ઉદ્ઘોષમ શ્રુત્વા સર્વે નાગરિકાઃ જનાઃ ભસ્મના રજ્જુમ નિર્માતુમ પ્રયત્નરતાઃ સંજાતા. હવે રાજાએ રાજાની ઉદ્ઘોષણા એટલે કે રાજાની જાહેરાત સાંભળીને, રાજાની ઉદ્ઘોષણા સાંભળીને સર્વે નાગરિકા, બધા લોકો, બધા જ લોકો, ભસ્મના રજ્જુમ નિર્માય, બધા જ લોકો ભસ્મમાંથી દોરડું બનાવવા માટે, નિર્માતુમ એટલે કે બનાવવા માટે પ્રયત્નરતાઃ સંજાતા, પ્રયત્નશીલ થયા અથવા પ્રયત્ન કરવા લાગ્યા. રાજાની ઉદ્ઘોષણા શ્રુત્વા, સાંભળીને, રાજાની જાહેરાત સાંભળીને, સર્વે નાગરિકાઃ જનાઃ, બધા નાગરિકો, બધા જ નાગરિકો, જનાઃ રસ્મના સોરી ભસ્મના રજ્જુમ નિર્માતુમ, ભસ્મમાંથી દોરડું બનાવવા માટે પ્રયત્નરતાઃ, પ્રયત્ન કરવા લાગ્યા અથવા પ્રયત્નશીલ થયા. રાજાની જાહેરાત સાંભળીને બધા લોકો ભસ્મમાંથી દોરડું બનાવવા માટે તૈયાર થયા અથવા પ્રયત્નશીલ થયા. હવે પ્રાયઃ સર્વેષાં જના જનાનામ અયમ અનુભવઃ વર્તતે યત કસ્યચિત પદાર્થસ્ય નિર્માણાય પદાર્થાઃ પદ્ધતિજ્ઞાનમ પુરુષાર્થ ચ ઇતિ વસ્તુત્રયમ અપેક્ષિતમ ભવતિ. કે છે કે પ્રાયઃ મોટે ભાગે, સર્વેષાં જનાનામ અયમ મોટા ભાગે આ લોકો, મોટા ભાગે સર્વ, સર્વેષામ એટલે કે બધા, મોટા ભાગે બધા લોકોનો અનુભવ વર્તતે, મોટા ભાગે બધા લોકોનો આ અનુભવ હોય છે કે યત કે કસ્યચિત પદાર્થસ્ય કે કોઈક કોઈ પણ પદાર્થનું નિર્માણાય પદાર્થ નિર્માણ કરવા માટે અથવા બનાવવા માટે, કોઈ પણ વસ્તુ બનાવવા માટે પદાર્થો અને પદ્ધતિ જ્ઞાન અને પદ્ધતિ જ્ઞાન અને પુરુષાર્થશ્ચ ઇતિ અને પુરુષાર્થ એમ વસ્તુત્રયમ એમ ત્રણની અપેક્ષિતમ ભવતી અપેક્ષા રહે છે. એટલે કે આ ત્રણ વસ્તુઓ જરૂરી હોય છે. મોટા ભાગે લોકોનો અનુભવ આ અનુભવ છે કે કોઈક પદાર્થના નિર્માણ માટે પદાર્થ, પદ્ધતિ જ્ઞાન અને પુરુષાર્થ એમ ત્રણ જરૂરી હોય છે. કે આ ત્રણ વસ્તુ જરૂરી છે. યદિ કારણભૂતાઃ પદાર્થાઃ ન સંતિ કસ્યાપि જે નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન શક્યતે. હવે કે યદિ કારણભૂત પદાર્થ એટલે કે જો કારણરૂપ પદાર્થો, યદિ કારણભૂતાઃ પદાર્થ, જો કારણભૂત પદાર્થો ન સંતિ પદાર્થ ન હોય અને કસ્યાપી નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન શક્યતે, તો કોઈ રીતે નવીન પદાર્થ બનાવવાનું અથવા પદાર્થસ્ય નિર્માણ નવીન પદાર્થ બનાવવાનું અથવા નવી વસ્તુ બનાવવાનું બનાવવા માટે કર્તુમ ન શક્યતે બનાવવા માટે શક્ય નથી થતું, એટલે કે નવી વસ્તુ બનતી નથી. જો કારણભૂત પદાર્થો ન હોય તો કોઈ પણ નવીન વસ્તુનું નિર્માણ કરવું શક્ય નથી. સત્સુ કારણભૂતેષુ પદાર્થેષુ અપि યદિ નિર્માણસ્ય પદ્ધતિઃ ન અવગતા તદાપि પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન પારયામઃ. કે છે સત્સુ એટલે કે જોકે કારણભૂતેષુ, કારણભૂત બનેલા, જોકે કારણભૂત બનેલા પદાર્થો અપી નિર્માણસ્ય હોવા છતાં પણ નિર્માણસ્ય પદ્ધતિ, જો નિર્માણની પદ્ધતિ એટલે કે બનાવવાની રીત ન અવગતા, જાણતા ન હોય અથવા આવડતી ન હોય, તદાપી તો પણ પદાર્થનું નિર્માણ કરવું ન પાર્યામાં શક્ય નથી અથવા પાર પાડી શકાતું નથી. સત્સુ જો કે કારણભૂતેષુ પદાર્થેષુ અપી, જો કારણભૂત પદાર્થો હોય તો પણ યદિ નિર્માણસ્ય પદ્ધતિ ન અવગતા, જો નિર્માણ બનાવવાની પદ્ધતિ ન જાણતા હોય અથવા બનાવતા ન આવડતું હોય ત્યારે પણ કદાપી તદાપી પદાર્થસ્ય નિર્માણ કર્તુમ ન પાર્યામે, તો પણ પદાર્થ બનાવવાનું શક્ય નથી, તો પણ પદાર્થ બનાવવા માટે સફળતા મળતી નથી અથવા સફળ થતા નથી. પદાર્થ પદાર્થાઃ ઉપસ્થિતાઃ સ્યુઃ પરમ નિર્માણ રીતિઃ અપि અવગતા સ્યાत् તથાપि યાવत् પર્યન્तं જનઃ પુરુષાર્થં ન કરોતિ તાવत् પર્યન્तं સઃ નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણં કર્તું સમર્થો ન ભવતિ. હવે કે છે કે પદાર્થાઃ ઉપસ્થિત અને પદાર્થો હાજર હોય, પદાર્થો હાજર હોય અને નિર્માણ રીતિ અપી અવગતા અને બનાવવાની રીત પણ જાણેલી હોય, સ્યાત તથાપી અને તો પણ એટલે કે રીતિ જાણેલી હોય તો પણ યાવત પર્યંતમ જ્યાં સુધી, યાવત પર્યંતમ જ્યાં સુધી જનઃ પુરુષાર્થમ ન કરોતિ, જ્યાં સુધી માણસ પુરુષાર્થ કરતો નથી અથવા પુરુષાર્થ ન કરે, તાવત પર્યંતમ ત્યાં સુધી સહ નવીનસ્ય પદાર્થસ્ય તે નવીન પદાર્થનું નિર્માણ કર્તુમ સમર્થો ન ભવતિ, નિર્માણ કરવું શક્ય નથી અથવા એ નવી વસ્તુ બનાવવામાં સફળ થતો નથી. જ્યાં સુધી માણસ પુરુષાર્થ કરતો નથી ત્યાં સુધી ત્યાં સુધી તે નવીન પદાર્થ બનાવવા માટે સક્ષમ બનતો નથી અથવા નવીન પદાર્થ બનાવી શકતો નથી અથવા નવીન પદાર્થ બનાવવા માટે સમર્થ નથી. જો હવે કંઈક ભાષાંતર આવું કે આ ફકરાનું ફરી વાર લઈશું. પ્રાયઃ સર્વેષાં જનાનામ અનુભવઃ વર્તતે યત કસ્યચિત પદાર્થસ્ય નિર્માણ નિર્માણાય પદાર્થઃ પદ્ધતિ જ્ઞાનમ પુરુષાર્થશ્ચેતિ વસ્તુત્રયમ અપેક્ષિતમ ભવતિ. મોટે ભાગે બધા લોકોનો આ અનુભવ છે કે કોઈક પદાર્થ એટલે કે કોઈક નવી વસ્તુ બનાવવા, પદાર્થસ્ય નિર્માણસ્ય પદાર્થ એટલે કે પદાર્થ નવો નવીન વસ્તુ બનાવવા માટે, કોઈ પણ વસ્તુ બનાવવા માટે પદ્ધતિ જ્ઞાન એટલે કે વસ્તુ પદાર્થ, પદાર્થ પદ્ધતિ જ્ઞાન અને પુરુષાર્થ એમ ત્રણની અપેક્ષા રહે છે અથવા એ ત્રણ વસ્તુઓ જરૂરી હોય છે. યદિ કારણભૂતાઃ પદાર્થાઃ ન સંતિ કસ્યાપી નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન શક્યતે. તો કે જો કે કારણભૂત બનેલા પદાર્થો ન હોય, ન સંતિ ન હોય તો તો કોઈ પણ નવીન પદાર્થનું નિર્માણ કરવું ન શક્યતે ન કર્તુમ ન શક્યતે, શક્ય થતું નથી. એટલે કે જો કારણભૂત પદાર્થો ન હોય, પદાર્થ ન હોય તો કોઈ પણ રીતે નવો નવો પદાર્થ બનાવવા અથવા નવીન વસ્તુ બનાવવાનું નિર્માણ કરવાનું શક્ય નથી. સત્સુ કારણભૂતેષુ પદાર્થેષુ અપि યદિ નિર્માણસ્ય પદાર્થઃ અવગતિ ન અવગતા તદાપि પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન પાર્યામ. જો કે કારણભૂત પદાર્થો હોવા છતાં પણ જો નિર્માણની પદ્ધતિ ન જાણતા હોય તો પણ નવો પદાર્થનું નિર્માણ કરવું શક્ય નથી. પદાર્થઃ ઉપસ્થિતઃ સ્યુઃ નિર્માણસ્ય નિર્માણઃ રીતિ અપि અવગતા સ્યાत् તથાપि યાવत् પર્યન્तं જનઃ પુરુષાર્થં ન કરોતિ તાવत् પર્યન્तं સ જે નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણં કર્તું સમર્થો ન ભવતિ. એટલે કે કે પદાર્થ ઉપસ્થિત હોય અને નિર્માણની રીતિ પણ આવડતી હોય તો પણ જ્યાં સુધી મનુષ્ય માણસ પુરુષાર્થ કરતો નથી ત્યાં સુધી તે નવીન પદાર્થનું નિર્માણ કરવું શક્ય નથી. એ વાત કરી કે ત્રણમાંથી એક પણ જો હાજર ન હોય તો પણ એ નવું કાર્ય થઈ શકતું નથી. તો નવીન કોઈ પણ કાર્ય કરવા માટે ત્રણ બાબતો ખૂબ જ આવશ્યક છે. એક તો વસ્તુ પદાર્થ, પદ્ધતિ જ્ઞાન અને પુરુષાર્થ. જો આ ત્રણમાંથી એક પણ ઓછું હોય તો પણ એ કોઈ પણ નવું કાર્ય સિદ્ધ થતું નથી. માનો કે પદાર્થ અને પદ્ધતિ જ્ઞાન આવડે છે, પણ જો મનુષ્ય પુરુષાર્થ કરતો નથી તો પણ એ કાર્ય થઈ શકતું નથી. અથવા પદ્ધતિ જ્ઞાન છે એમની પાસે અને પુરુષાર્થ કરવા માટે પણ તત્પર છે, પણ જો પદાર્થ હાજર ન હોય તો પણ નવી વસ્તુ બનાવવી શક્ય નથી. પદાર્થ હાજર છે અને બનાવવા માટે તત્પર પણ છે, પણ જો પદ્ધતિ ન આવડતી હોય તો પણ એ કોઈ દિવસ એ કાર્ય સફળ થતું નથી. માટે ત્રણે ત્રણ હોવા જરૂરી છે. જો ત્રણે ત્રણ પદાર્થ આવશ્યક વસ્તુ છે, આ કોઈ પણ નવી વસ્તુ બનાવવા માટે આ ત્રણે ત્રણ વસ્તુ હાજર હોવી જરૂરી છે. જો આ ત્રણે ત્રણ કારણો ન હોય તો કોઈ પણ કાર્ય કરવું શક્ય નથી. તો હવે એ કાર્ય શક્ય બને છે કે કેમ એ આપણે હવે પછીના પાઠમાં હવે ફરી મળીશું ત્યારે જોઈશું. ત્યાં સુધી આવજો મિત્રો.